એ ચીચી.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોની અંદર. ને ભાઈ, અત્યારે આપણે કિર્તી પટેલ વિશે વાત કરવાની છે. તો કીર્તિ પટેલને આ નાનો છોકરો શું બોલી રહ્યો છે તમે જોતા રહી જશો ભાઈ. જેમ કે આ નાનો છોકરો કીર્તિ પટેલને એવું બોલી રહ્યો છે કે તમે સાંભળતા જ ચોંકી જશો. તો પહેલાં તો તમે આ નાના છોકરાનો વિડીયો જુઓ.
એ ચીચી, તારા સાથે હું પૈણવા માંગુ છું. તારે આવડી હે, મારે આવડી હે, પણ તારા લીએ તાપી હે.
ભાઈ, તમે જોયું અત્યારે આ નાનો છોકરો પણ કીર્તિ પટેલને કેવી ગાળી બોલી રહ્યો અને કીર્તિ પટેલને એના ઘરમાં રાખવાનું કે અરે ભાઈ, આ નાનો છોકરો એટલું તો શું સમજે છે? તો કીર્તિ પટેલને આવી રીતનું બોલી રહ્યો છે. ને ભાઈ, અત્યારે નાનો છોકરો પણ કીર્તિ પટેલની ઇજ્જત નથી કરતું. તો તમે વિચાર કરો કીર્તિ પટેલની વેલ્યુ શું? તો હા મિત્રો, તમે આ વિડીયો જોયો હોય તો એક લાઇક કરી દેજો અને અમારી ચેનલ પર આવ્યા તો એક સબસ્ક્રાઈબર કરી દેજો. અને હા મિત્રો, હવે આપણે વાત કરવાના છે લાલાભાઈ આહિર વિશે. તો પહેલાં તો આ લાલુભાઈ આહિર શું બોલી રહ્યા છે પહેલાં તો તમે આ વિડીયો જુઓ.
જય મુરલીધર મિત્રો, જય દ્વારકાધીશ, જય હિન્દ. હું છું લાલો આહિર. ખાસ મારે આજે 18 વર્ષને એક વાત કરવા માંગુ. સાંભળજો મિત્રો, આ વિડીયો આખા ગુજરાતમાં ફેલાવવો જોઈએ કે આ અમુક આ કુતરી પટેલ છે ને, કુતરી પટેલ, એના અમુક અમુક આ ગલુડિયાઓ છે ને.
મિત્રો, લાલોભાઈ આહિર અત્યારે શું બોલ્યા તમે વિડીયો જોયો જ હશે. તો હા મિત્રો, લાલુભાઈ આહિર અત્યારે એવું બોલી રહ્યા છે કે આ કીર્તિ પટેલ એ અત્યારે કૂતરી પટેલ કહીને બોલાઈ રહ્યા છે. તો હા મિત્રો, કીર્તિ પટેલને બોલી રહ્યા છે. તો કીર્તિ પટેલને એવું બોલી રહ્યા છે કે જે આ કીર્તિ પટેલના જે ગલુડિયા છે ને એ કેવી કેવી ધમકીઓ આલે એ તમે પહેલાં જુઓ. તો મિત્રો, તમને આ રેકોર્ડિંગ સંભળાવવાનું છે તો રેકોર્ડિંગ તમે સાંભળવાનું મિત્રો વિડીયોમાં બને રહેજો, જેથી કરીને તમને ખબર પડે કે કીર્તિ પટેલના જે આ ગલુડિયા છે એ રેકોર્ડિંગ કેવું મોકલે છે. તો પહેલાં તો તમે આ રેકોર્ડિંગ જુઓ, એ ભાઈ શું બોલી રહ્યા છે, જે ખજૂરભાઈ વિશે જે બોલી રહ્યા છે ને એ મિત્રો તમે સાંભળતા જ ચોંકી જશો. તો પહેલાં તો આ તમે રેકોર્ડિંગ સાંભળો.
હેલો.
હા.
દાદા મેકરણ, બજરંગદાસ બાપુ, જલારામ બાપા જેવા મોટા સંત થઈ ગયા, તે પણ સેવા કરીને ગયા, તેમણે કોઈ દિવસ ભગવાન નથી કીધું. અને આ તમે ખજૂર ખવરિયા એમ કહો કે ભગવાન છે, કઈ રીતનો ભગવાન? ભગવાન તો એ લોકો જે સેવા કરીએ તો આનંદ આ શું કરી શકે? દાદો મેકરણ કરી ગયા, જલારામ બાપા કરી ગયા, બજરંગદાસ બાપુ જેને મહાન સંતો છે એ પોતે ભગવાન નથી કહેતા, અને તમે આને ભગવાન કહો છો?
સાંભળ, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. પેલી વસ્તુ મારી વાત સાંભળ. જો ચોખ્ખો મેં તને પેલા માન દીધું, દીધું કે નહીં?
હા. હા.
આનામાં જવાબ દેજે.
શું?
મેં કીધું ને કે ભાઈ, તું ઉંમરમાં મારાથી સાંભળ, પેલા મારી વાત સાંભળ તું પેલા.
તો મેં તને ટુકારો દીધો. હા.
માન દીધું મેં.
મિત્રો, તમે હાલ જે રેકોર્ડિંગ જોયું એ ભાઈ શું બોલી રહ્યા છે ખજૂરભાઈ વિશે કે તમે આ ખજૂરને ભગવાન માનો છો? તો હા ભાઈ, અમે ખજૂરભાઈને ભગવાન જ માનો છો. અને હા મિત્રો, જે આ તમે જે રેકોર્ડિંગ સાંભળ્યું ને એ કીર્તિ પટેલનો ગલુડિયો છે. જેમ કે મેં તમને આગળ જે લાલાભાઈ આહિરનો વિડીયો બતાડ્યો એમાં લાલોભાઈ આહિર એવું બોલી રહ્યા હતા કે હજી કીર્તિ પટેલના ગલુડિયા છે એ ધમકીઓ મારે છે. તો હા મિત્રો, આ ભાઈએ પણ એમ જ કર્યું છે, કીર્તિ પટેલના ગલુડી એટલે કે ફોન કરીને ધમકી મારી છે. અને આ મિત્રો, તમે આ ભાઈનું કહેવું શું કહેવા માગો છો કોમેન્ટમાં જણાવજો. આ ભાઈની વાત સાચી છે કે ખોટી છે કોમેન્ટ કરજો. અને આ મિત્રો, તમે કને સપોર્ટ કરો છો એ પણ કોમેન્ટ કરજો. ખજૂરભાઈને સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને? મારું તો એટલું જ કહેવું છે કે ભાઈ, કીર્તિ પટેલને સપોર્ટ ના કરતા અને આ મિત્રો, ખજૂરભાઈને સપોર્ટ કરજો, કેમ કે ખજૂરભાઈ ભગવાન કહેવાય, એ અત્યારે ગરીબોની સેવા કરી રહ્યા છે. અને આ મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર આવ્યા તો એક સબસ્ક્રાઈબર કરી લેજો. અને વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે, તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.